સંસદમાં સુરક્ષાના ચૂકના મુદ્દે બંને સંસદીય ગૃહમાં ભારે હંગામો થયો. વિપક્ષે આ મુદ્દે ચર્ચા કરાવવાની માંગણી કરી હતી, ત્યારે રાજ્યસભામાં હંગામો કરી રહેલા આમ આદમી પાર્ટીના સાંસદ રાઘવ ચડ્ઢાને સભાપતિ જગદીપ ધનખડે ખખડાવ્યા હતા.
હંગામેદાર જઈ રહ્યું છે. રાજ્યસભામાં સભાપતિ જગદીપ ધનખડે હંગામો કરી રહેલા આમ આદમી પાર્ટીના સાંસદ રાઘવ ચડ્ઢાનો ક્લાસ લઈ નાખ્યો. ધનખડે તેમને ગૃહમાં ઇશારો કરી અને પોતાના સ્થાને જઈ અને બોલવાની ટકોર કરી. તેમણે કટાક્ષ કરતા કહ્યું કે જો તમે આવું ન કર્યું તો બની શકે કે થોડી વારમાં તમે ડાન્સ કરવા લાગો. સભાપતિ ધનખડની આ ટિપ્પણી ત્યારે આવી કે જ્યારે રાઘવ ચડ્ઢાએ હંગામા દરમિયાન સભાપતિની સીટ તરફ કંઈક ઇશારો કર્યો, જેની સામે સભાપતિએ વાંધો ઉઠાવ્યો. તેમણે કહ્યું કે રાઘવ, તમારે તમારી વાત ઇશારાના બદલે બોલીને મૂકવી જોઈએ.
Mr. Chadha, you don't have to do like this to raise a point of order. Use your tongue. No, don't do it. Otherwise you will start dancing also. Don't do it. Take your seat. Don't take your seat. Time for you to start learning. You are the only person who is enjoying his conviction, his sentence, giving an impression, suspense, but you were revoked. You were convicted. You were sentenced by this house. Take your
રાજ્યસભાના સભાપતિએ કહ્યું કે તેઓ સંસદની સુરક્ષામાં ચૂકના મુદ્દે પહેલા જ ગૃહને જણાવી ચૂક્યા છે કે સમગ્ર ઘટનાની તપાસ થઈ રહી છે, તેમ છતાં વિપક્ષના સભ્યો પોતાના સ્થાનેથી ઊભા થઈ અને હંગામો કરી રહ્યા છે. Bureau report, GSTV.